હવે જવું છે મોવા. આવું ને તારે આવવાનો પાકું કે તો પછી ઠેઠ સુધી રહેવું પડશે હો હારે.
એવું ખોટું ભાઈ, મારે જવું જવું.
કેમ? તો આમ કીધું આ કરો, આ આ કરો, આ જો તો અમે અત્યારે આવ્યા હતા અહીંયા B.P.L માં મકાને, હું અને વેદુભાઈ બે. તો વેદુભાઈ ગયા છે નાસ્તો કરવા. તું શું કરે બાર અહીંયા? શું કરે? હા, રમા અહીંયા શું કરવા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો અત્યારે વાગ્યા છે બાર. તો તમને બધાને પહેલા તો સૌથી શું કહેવાય, good afternoon.
Good afternoon,
બોલ તો શું કહેવાય યાર કે જોર બપોર બપોર બાર વાગે એટલે ગુડ આફ્ટરનૂન, સવારમાં ગુડ મોર્નિંગ.
good afternoon.
તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને આપણા ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. પણ આ વાહન નીકળે છે એટલે તમને અવાજ આવશે નહીં. તો ગાય ગાય ગયું એટલે અવાજ આવશે નહીં એવું છે ને. અમારા ગોપાલભાઈ બેઠા છે અત્યારે અને હવે જવું છે મોવા. આવું ને તારે આવવાનો પાકું કે તો પછી ઠેઠ સુધી રહેવું પડશે હો હારે.
એવું ખોટું ભાઈ, મારે જવું જવું છે ભાઈ,
કેમ? ક્યાં બહાર જવું?
એ ન કહેવાય,
પર્સનલ છે,
પર્સનલ છે.
પર્સનલ હોય કોઈને કહેવાનું ને. હાલ ને મારે વી આવશો હમણાં બે આગળ બ્લોગ ઉતારીને.
હમણાં નીકળવું જ છે અત્યારે મારે. બસ
મારા જવાનું તારા જવાનું બેન હારે જ થાય. લેતો જાવ મોવા હું ધ્યાન.
બહુ આ જ કામ મારે, આમ જવાનું છે શું આ બાજુ
તો એને ગોપાને બહાર જવું છે ને મારે જવું છે મોવા અત્યારે. તો આ વસ્તુ લઈ જવાની છે, જોવા પડ્યું છે. તો આ બાજુના ગામમાં અંબાવાનું છે, પછી ત્યાંથી પાછું આપણે મોવા નીકળવાનું છે. તો ગોપાને કહું છું પણ હાલ ને ભાઈ વી આવશો એટલે હમણાં આગળ. હાસુ કહો અથવા હાલ ને મજા આવશે. હે નહીં
ના પણ
ભાણિયા વી ગયા?
અહીંયા શાંતિ છે મને તરીકે
તો કાલ હતા ભાણિયા ભાઈ ની હારે ગોપાને હારે વી ગયા છે અત્યારે ને. તો કઈ ની ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં ને. અત્યારે જો બુલેટ ધોવું પડે એમ છે, ધોવું પડે એમ છે ને ગોપા? કેવું થાય સ્ટીકર આમ હોવા જાવ ને તો નવું આઈડી છપાવતો આવું આવડી હશે, ધોવું પડશે, તું ધોઈ દે ને.
ધોઈ નાખો.
તો આ ધૂળ સડી ગઈ છે અત્યારે, ધૂળ બહુ ઉડે છે એટલે ધૂળના લીધે આમ કેવું થઈ ગયું છે કાકા. તું કેતો ને હમણાં આગળ ધોઈ દેવાનું.
મેં ત્યારે કીધું ના પાડી.
તો કઈ નહીં, હું હમણાં આગળ ધોરાઈ આવીશ મોવા જઈને ધોરાઈ આવું. અને ધૂળ બહુ સડી ગઈ છે એટલે ફેમિલી. અને આ બધું સારી બહુ જોવો તો બધા ડાઘા પડી ગયા છે અત્યારે બધી. ને બેસવાનું નથી ભાઈ, બુલેટ ધોરાવાનું છે હમણાં આગળ.
પતી ગયું છે બુલેટનું વેચવાની તૈયારી છે.
ધોઈને આવો એટલે ચાકા જેવું થઈ જાય, સર્વિસ કરાવતો હોવું જોતું. તો ફેમિલી બુલેટની થોડુંક ધોરાવું છે, સર્વિસ કરાવવું છે. મતલબ સર્વિસમાં તો કાંઈ નથી, હમણાં પડ્યું જ છે એટલે. અને અત્યારે ધૂળ ઉડે છે બહુ એટલે ધૂળના લીધે એવું થઈ ગયું છે. તો કાંઈ નહીં ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. ને આ વસ્તુ દેવા આવી છે એટલે વાગી ગયા છે બાર અત્યારે, તો મોડું થાય એ પહેલા આપણે પાછા ફટાફટ આવવાનું હોય તો હમણાં જઈએ ને પાછા આવે. તો ફેમિલી બાજુના ગામમાં વસ્તુ જે અંબાવા નથી આપી આવ્યો હતો અને મોવા જવાનો પ્લાન હતો. જો મેં માસ્ક બાસ્ક બધું બાંધી દીધું હતું મોઢે અને મૂકો મોવા જતો હોય એટલે. પણ આ વાદળા હતા ને, વાદળાનો વાંધો નતો પણ પવન બહુ હતો અને ઘડીક તડકો થાય ઘડીક પવન આવે એવું હતું. જો અત્યારે રોડે સુમસામ છે તો પવનનો મોવા કેમ જાવ, કેમ કે હામો પડતો હતો પવન એટલે મેં પછી પ્લાન બંધ રાખ્યો. મેં પછી પવનના હિસાબે મેં જવાનું બંધ રાખ્યું. તો પછી હું કહું હવે કાંઈ નથી જવું, હવે પછી કાલ જવું એવું લાગશે તો કે આમાં પવન હતો બહુ.
તો આ પવન જોવો તમે અત્યારે કેટલો બધો પવન જ છે, એટલે હવાની પવન બહુ આવતો હશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો હવે ગાડી લઈને જઈએ આપણે દુકાને. તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. અને મોવા જવાનું બંધ રાખ્યું છે, વસ્તુ ખાલી અંબાવે હું એ હતો. મેં તો વસ્તુ તો અંબાઈ એવું કે તો એ કામ તો થતું થાય. તો સાવી નાખી દીધી બ્લોકમાં ને હવે જઈએ આપણે ઘરે. તો કઈ નહીં ફેમિલી, સોરી દુકાને જવું છે, તો બન્યા રહેજો બ્લોગમાં આપણે. તો જો તો દોસ્તો બે વાગી ગયા હતા ને મેં જમી લીધું છે. અને આ જો ઈટો બધું કાઢી નાખી હતી બધી. અને જો આવ્યો તો પાણી પાવાનું, પાણી તો પાઈ દીધેલું છે, તો ભીનું છે. તો હું બુલેટની સાવી દોરી હાથમાં આપણા. અને તો હવે જાઉં દુકાને. બે વાગી ગયા હતા, જમીન કાઢીને ફ્રી થઈ ગયા છે. અને આ ઈટો કાઢી નાખી કારણ કે બધું ખાલી કરવાનું છે અને એ બધું પછી કમ્પ્લીટ કરવાનું છે. ને પાછું પ્લાસ્ટર પછી બહારનું બાકી છે, એટલે તો બુલેટ પડ્યું તો સામે તડકાનો. તો હું કહું ઘરે પેલા આંટો મારતો હોય એમને, પછી હું જાઉં દુકાને. તો તડકાનું બુલેટ મૂકી દીધું હતું આપણે. સામે જો ગાવડા છે તડકાનું, ઘડીક મૂકવાનું હતું. દોઢ વાગે તો આવ્યો હતો, બે વાગે તો પાછું જમવા જવાનું હતું. હું ઘડીક મૂકી દો અને પછી જાઉં. તો જો સામું પડ્યું છે તડકાનું બુલેટ. હવે જવું છે દુકાને. ચાલો તો હવે નીકળીએ, બીજું તો હું તડકાનું હવે તડકો લાગી ગયો, બુલેટ નહીં મરી જેમ. તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં આપણે. હવે જઈ દુકાને, બે વાગી ગયા છે એટલે ને પાછું થોડું ઘણું કામ છે આજે. હાલ વાલા પણ જઈએ, નાસ્તો કરે અહીંયા. નાસ્તો કરવા જવું, નાસ્તો કરવા જવું આપણે, નાસ્તો કરવા જવું. હાલો તો હાલ, હાલો ભાગ ખાવા જઈએ. હાલો ઓલો બળિયો લેતો એ, ઓલો બળિયો લેતો એ.
ઈ આનો નથી, ઓલાનો છે.
હાલ નાસ્તો કરવા દે, હાલ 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 આપણે નાસ્તો કરવા દે.
નાસ્તો કરવા ગયો. તેડતો તા તો ના કાંટા છે,
હાલીને વી આવશે. હાલે હું લેવાની? અરે હાલે તોય કાંટા હોય તો કા.
આમથી નાખાય કાંટા છે, લાડુ છે.
હાલો ભલે કાંટા હાલો ભલે આ જોઈ ગાય છે. હાલ હાલો આમ હાલો ઓલી. જો તો અમે અત્યારે આવ્યા હતા અહીંયા B.P.L માં મકાને, હું અને વેદુભાઈ બે. તો વેદુભાઈ ગયા છે નાસ્તો કરવા. તું શું કરે બાર અહીંયા? શું કરે અહીંયા રમવા?
આ રમું છું.
અહીંયા શું કરવા?
એક બી સરપ્રાઈઝ નહીં કરી નાખે.
અમે આવ્યા છીએ અહીંયા રમવા માટે. વેદુભાઈ ગયા છે નાસ્તો કરવાનો, હું આવ્યો તો મકાને. તો અહીંયા જો અત્યારે પવન હારો આવતો હતો, અમે બેઠા હતા ઘડીક વીડિયો ઉતારા.
ઓર ઓર આયા
સામે જોવો તો મેચ રમે છે બધા.
કાકા, બારી તે લગાઈ દી હોય, બાણું આટે લગાઈ, બા આટે લગાઈ દી હોય, આ બાણા
હા હું લગાડ્યું? હું લગાડેલો છે? હું લગાડેલો છે?
આ લગાડી દીધી હોય, બાણું તો લગાડી દીધું.
શું કહેવાય એને? શું કહેવાય?
એને એને કહેવાય કે બારી બારી
તો જો છોકરો કહે છે કંઈક લગાડી દીધું એવું છે ને. અમે અહીંયા અત્યારે આવ્યા હતા, તો હું કહું ઘડીક ફ્રી હતો તો રીલ્સ ઉતાર આવ્યા હતા ને.
બારી લગા દીધી
અત્યારે અહીંયા આવ્યો નતો ઘણા ટાઈમથી. અમે મારા કાકાના ઘરે, તો હું કહું મકાન આંટો મારતો ને જો ઓલો એક મારે એ આવી હાલ બેટા, આવી હાલ અહીંયા આવી તો.
કાકા. એને કોકી બારી તે લગાઈ, એને કોકી બારી તે લગાઈ બારી.
ને સામે છે મેં શરૂ છે અત્યારે ને અમે હવે જવું છે દુકાને.
તો ગાઈસ, તો બારી તે લગાઈ દી, બારી લગાઈ દી તો સમજ.
તો કઈ નહીં ફેમિલી, હા તો જા વયો જાઓ, જા તો વયો જા, જા હવે. તો ફેમિલી કઈ નહીં, હવે નીકળવું છે ને. ઘડીક પવન આવતો હતો, અહીં બધા મેચ રમતા હતા, ઘડીક આવ્યા છે આપણે જોવા, આટા મારવા આવ્યા હતા. કોણ આવ્યું? ચલો કેવલો આવ્યો? જો કેવલા ક્યાં ગયો છો?
અને તે મને ફોન કરે મમતા
કેમ અમથા દાંત કેમ પડી ગયા?
તો ગાઈસ, હમ આવી મામા બોલાવે છે.
જો અહીંયા બધા લાટ બધા છોકરા ભેગા થઈ ગયા છે અહીંયા. એકની બદલે અહીંયા ઘણા ખરા છોકરા અહીંયા રમતા જ હોય ને બધા રમતા હોય. તો મેં કીધું એટલે આજે આંટો મારતો જાઉં ને, ફ્રી હતો હું તો, હું ફ્રી હતો, આંટો મારી લો એમ. ને ગાડી બુલેટ આપણે પડ્યું છે બહાર ઓલી સાઈડમાં, તો મેં કીધું કે આંટો મારી લો. અને વેદુભાઈ નાસ્તો કરે છે, તો વેદુભાઈ નાસ્તો કરી લે ત્યાં સુધી હું બ્લોગ શૂટ કરી લઉં. તો જોયું મકાન થઈ ગયું છે કમ્પ્લીટ, અત્યારે થોડું ઘણું કામ બાકી છે. અને બધા મેચ રમતા હતા, તો હું કહું આપણે મેચ રમવા જવું નથી, દુકાને જવાનું. એટલે ભાઈબંધ કહેતો હતો કે મેચ રમવા આવો, હું કીધું કાંઈ નહીં મેચ નથી, હું બ્લોગ શૂટ કરવા આવ્યો હતો એટલે. તો ફેમિલી જે નવા લોકો આવ્યા છે આપણે ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. અને હવે મારે નીકળવું છે, તો શું છે છ સાડા છ થઈ ગયા છે અત્યારે, અને બુલેટ બહાર પડ્યું છે, તો જવું છે દુકાન. અમે ઘરાકને કીધું તો ફોન આવતા હતા કામની, અહીંયા આવ્યો હતો ઘણા દિવસથી એટલે આવ્યો હતો. તો જો અત્યારે તો મેચ બેસ ઓલી બાજુ શરૂ છે, બધા રમે છે ને હું આ બાજુ હતો. હું કહું તું ક્યાં ગયો છો?
હું તો ન્યા તો મને
મેચ રમવા ગયો છો? વીરો આવ્યો હતો ને, વીરો ક્યાં ગયો?
ઈ ન્યા છે મેં.
હજી બધા મેચ રમે છે ને આપણે કઈ મેચ રમવાનું થતું નથી, તો આપણે આવ્યા હતા અહીંયા ને હવે નીકળવું છે, આગળ બુલેટ પડ્યું. તો વેદુભાઈ જો નાસ્તો કરી લીધો, વેદુભાઈ આવી ગયા નાસ્તો કરીને. હાલો વેદુભાઈ, હાલો હાલો, આપણે જવાનું છે ઘરે. હાલો ઘરે જવું ને આપણે, ઘરે જવું ને? હે હાલો હાલો જઈએ, હાલો હાલો આંગળી પકડે, હાલો હાલો. તો વેદુભાઈ નાસ્તો કરી લીધો અને હવે આપણે નીકળીએ દુકાને. વેદુભાઈ ની વાટે તો નાસ્તો કરે પછી જઈએ. તો વેદુભાઈ નાસ્તો બેટા નાસ્તો કર્યો ને આપણે આપણે નાસ્તો કરી લીધો ને? હે શું ખાધું? આમ કીધું આ કરો, આ આ કરો, આ. તો હવે વેદુભાઈને લઈને જઈએ આપણે, એને ઘરે મૂકીને પછી જઈએ દુકાને. હવે વેદુભાઈને ઘરે મૂકીને હવે દુકાને આવી ગયો છે. પંખો શરૂ કરી નાખો ને લાઇટે કરી નાખો, નકર પછી દેખાય નહીં ને લોક મારી દઈ. પવન તો બહાર હરો છે, દુકાનમાં આવે એટલે પંખો કરવો પડે, ગરમી થાય એટલે. તો વેદુભાઈને ઘરે મૂકી આવ્યો અને પછી હું આવી ગયો હતો દુકાને. મેં કીધું કે મારા ઘરાકના ફોન આવ્યા હતા, ફોન હતા થોડાક રિપેર કરવાના કામ હતું એટલા માટે. તો કાંઈ નહીં, હવે અમે તો આપણે બ્લોગ પૂરો કરવો છે. તો આપણા બ્લોગમાં બસ એટલું જ હતું. તો શું છે ફેમિલી, જે નવા લોકો આવ્યા છે ખાસ કરીને આપણે ચેનલ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને બેલ આઇકનને પ્રેસ કરજો, સપોર્ટ કરજો, બીજું કાંઈ. તો જો હવે આ બોર્ડ તો હજી એમને પડ્યું છે, હજી કઈ બાંધ્યું છે નહીં, હું કીધું પછી બાંધી દે. તો કાંઈ નહીં ફેમિલી, બસ એટલું જ છે અત્યારે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જે ખાસ કરીને ચેનલ પર નવા છે ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો, બસ એટલું કરો. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું જ છે. Bye bye.